સુરતમાં ગુરૂ ગોવિંદ સિંઘ જ્યંતિ નિમિત્તે દસ હજારથી વધુ રામધ્વજ લગાવાયા છે. સુરતમાં આગામી ગુરુ ગોવિંદ સિંઘ જયંતિને લઈ અઢાર સ્થળ પર ગાડીઓ પર રામધ્વજ લગાવવાનો કાર્યક્રમ યોજાયો છે, જેને લઈ સુરતના અઢાર સ્થળો પર દસ હજારથી વધુ રામધ્વજ લગાવવામાં આવ્યા છે. આગામી બાવીસમી જાન્યુઆરી સુધી રામ જન્મોત્સવ નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમોનું પણ આયોજન કરાશે તેમ જણાવાયું હતું.
દેવી પ્રસાદ દુબે, બજરંગ દળ કાર્યકર્તા. આખા સુરતમાં આજે ગુરુ ગોવિંદસિંહજી જયંતિના નિમિત્તે અઢાર સ્થાનો પર એક સાથે રામધ્વજ લગાડવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ અવલક્ષીમાં હમણાં સુધી દસ હજાર ધજાઓ સુરતની અંદર અમે હમણાં સુધી લગાવી ચૂકી. આનાથી જે જે જગ્યાએથી આ વાહનો પસાર થશે ત્યાં ત્યાં ભગવામય વાતાવરણ બને એનો મુખ્ય ઉપદેશ.